11 વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો 11 વાગ્યા છે અને અમે અત્યારે કામ કરીને ફ્રી થયા છીએ. આજે કપડાં ને બધું બહુ કામ હતું. સવારમાં ઉઠ્યા હતા મોડા, સાંજે અમે 10:30 પહોંચ્યા હતા, એટલે સવારે મોડું થઈ ગયું હતું. અને જો છોકરા અહીંયા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો અત્યારમાં મમ્મી છે ને સેવડી ફોલ દેશે ને બે બેસી ગયા છે શેરડી ખાવા.
શેવડી ફોલ દીધી કાલ, તુલસી ધીરો તો હાઠો.
હા.
એટલે શેવડી ફોલ દીધી. હવે જો ખાઈને ભલે પછી બાથરૂમમાં તોડ્યા કરતા.
હા.
બેન તો કયું ના બેહી ગયા.
નામ જો પણ સંપલ નીચે રાખીને બેઠી છે. અહીં ચોખ્ખું જ હોય.
બા ભલે ને બગડી જાય, ઈ બગડે ઈ થોડું હાલે.
અહીં ચોખ્ખું જ હોય, આપણે દેહ ખોડે થોડી ત્યાં અહીં માટી હોય. હા, જો છે એટલી તો હોય જ ને. પછી 12:30 થઈ ગયા છે અને જો બપોરે જમવામાં બનાવી છે
ખીચડી વઘારેલી.
વઘારેલી ખીચડી. તો મીત કુકર ખોલીને હલાવે છે.
હું હલાવું છું, હલાવું.
આ વ્યવસ્થિત હોય મીતુ, ઢોળાય નહીં. અને જો લીમડાના પાન <laughs> હરડી લીધા છે.
કેટલો ઢગલો કર્યો જોયું?
2 કિલો છે.
લીમડો આવ્યા હતા તે બધાને શેરીને દીધો.
હા.
આટલું તગારું ભર્યું. અને જો આ ખટુમરા ખાવા હોય તો આવી જાઓ, જો આ ખટુમરા છે.
જો આ મમ્મીએ ખટુમડા પલાળી રાખ્યા છે.
આ છોકરા હાટુ કટુમરા પલાળી રાખ્યા, બહુ મસ્ત છે, કેવા ખાટા મીઠા.
હા.
2 કિલો.
સરસ છે. જો ખટુમડા જોઈને કોના મોઢામાં પાણી આવે છે?
હાલો બધા ખટુમરા ખાવા.
ઢોળાઈ ગઈ ખીચડી, ઢોળાઈ ગઈ.
છે કે 2 કિલો ખીચડી મોકલાવું મારા વાલા, શ્રેષ્ઠ એમ કે.
હા, જો અમારે શ્રેષ્ઠ એમ કે છે કે મારા વાલા 2 કિલો ખીચડી મોકલાવું. કોને મોકલાવાની છે?
જો આ લીમડાની હુકવણી કરવી છે તો પાંદડા જુદા કરી લીધા છે. તો જો હવે છે ને લીમડાના પાન સાંયે જ હુકવશું એટલે પાવડર સરસ લીલો થાય. અને હવે અમે બેસી જઈશું અહીંથી ચોખ્ખું કરીને જમવા.
હાલો ખીચડી ખાવા.
વઘારેલી ખીચડી. તો 1:30 વાગી ગયો છે અને બપોરની રસોઈ બસોઈ ખાઈ પીને નવરા થઈ ગયા છે. હવે જાવ છે ને અમારે ધાબે કપડાં હુકવવા. તો બા બટાકા ક્યાં લઈ ગયા?
આ ગયા જો.
જો હવે
bateta વાવવા સૂજી ગયા છે.
હવે આ બટેકા અમારે વાવવા છે ધાબે.
હા, ધાબે રહી જઈ.
જો હવે બટેકા વાવવાની તૈયારી કરવી છે. તો મમ્મી દાંતરડું લઈને ખાડો ને ગાળે છે.
આમાંથી કાઢશે.
ગયા છે ને ત્યાં વાવી જોઈએ આપણે.
હા, ટ્રાય કરી છે કેવા થાય છે આપણે.
ટ્રાય, હા, આ ગોળામાં કરીએ ટ્રાય, સમજી?
હા,
જો આમાં આમ ફરતા ફરતા નાખી દઉં કટકા.
જો અમે તો કટકા કરીને વાવી છીએ. કદાચ તમે વાવતા હોય કોઈ ગામડે બામડે તો કોમેન્ટમાં જણાવજો, કટકા કરીને જ વવાય કે આખા હોતે ને વવાય.
હા હા, આમાં બધા નાખી દઈએ છીએ હવે.
હા, હવે જોઈએ કેટલા દિવસે કોટો ફૂટે છે.
હા, આ ત્રણ કટકા વધ્યા છે, એ ત્રણ કટકા આમાં વાવું છું.
કુંડિયામાં વાવી દે.
હા, આમાં આપણે અખતરો કરીએ.
હા, કેવા બટેકા ઉગે છે.
હા, પછી આપણે અહીંયા વાડી કરીશું,
લે મિત, પાણી ભર દે.
વાડી કરીશું પછી બટેટાની. જો આમાં વાવી દઉં છું, જો એક વાવ્યું અને આખી વાળા હોય ને
હા હા, ઉગેલા હોય ને એવા જ વાવવાના.
એ જ હોય. હા, હવે જો અખતરો કર્યો છે, ઉગશે ને તો તમને બતાવીશું.
હા, કેવા અમે બટેકા બનાવીએ.
હા, કેવા અમારા બટેટા બન્યા એવા. અને આ ધનતેરસના ધાણા જો આવા ઉગી ગયા.
જો સરસ ધાણા ઉગી ગયા છે.
આ ફુદીનો કેવો થઈ ગયો જો.
ફુદીનો તો સરસ મજાનો થઈ ગયો છે. અમે ફુદીનો વાવ્યો છે.
હા હા, ઘરની વાડી બનાવી છે અમારે.
ઘરની વાડી બનાવી છે એમ.
મિતને પાછું બહુ શોખ ને દેશીનું, કા મિત?
હા,
તો મિત તો કઈ નક્કી નહીં, વેલા મોડું ખેતીનું જ કરશે. હમ
તો છે એના બાપાને કરશે ખેતી.
કરવો હજી લાવું.
નહીં નહીં, પાણી આવું નથી જરૂર બેટા. આ ફુદીનો ઉગ્યો છે ને તો મેં આ ફુદીનાનું શું કરવું છે?
મોજીટો બનાવી છે, પતાવું કોણ ખાવું?
એ તારે
ફુદીનો એટલે જ વાવ્યો છે મોજીટો બનાવવા કા.
મસ્ત થઈ ગયો. મોટું તગારું હોય ને તો બહુ સારું,
સરસ થાય, જાજી માટી હોય એમ વધુ સારો થાય.
બહુ હોય છે.
સુગંધ બહુ આવે છે.
હમ.
આ પીળું ગુલાબ છે.
રંગાઈ
એને રોગ આવી ગયો છે.
હા, જો કુકડાઈ ગયો છે. અને આ ગુલાબ આને બિચારા નજર લાગી ગઈ લાગે છે. બહુ ગુલાબ આવતા હતા.
તો કે બહુ કહેતા હતા ને કે તમારે બહુ ગુલાબ આવે છે, બહુ ગુલાબ આવે છે.
હા,
જો સુકાઈ ગયું.
લાગી ગઈ.
પીળું પડી ગયું.
આમ થોડુંક ખાતર નાખ્યું હોય તો નીચે પડ્યું છે ને,
હા, તો થોડુંક અહીંયા પીળું છે, ઓલું વ્હાઈટ કલરનું.
નાખ્યું અત્યારે નાખું જ કાલે
નાખી એમ બી કાંઈ.
સવારમાં હોય
સવારમાં હોય તો ન હાલો કાલે નાખ.
ખાતર નાખીને પછી પાણી પાઈ દેવાનું હોય.
હા, અને આ જો ઉગ્યું છે ગુલાબી મખમલના ફૂલનું ઝાડવું.
હા,
અને આ મારી બીલી ઉગી ગઈ જો.
બિલ્લી છે ને મીઠો લીમડો
આ લીમડો એમ થતું નહીં ઉગે તો મીઠો લીમડો ને બીલી ને બધું ઉગી ગયું એ તારે.
એ કારે આ કે દિવસના નહીં ખાતા બી આ વેલ્વેટના ફ્લાવરના ઉગ્યા નહીં, હવે રહી રહીને ઉગી ગયા.
હા, મસ્ત થયા જો.
બે છોડ થયા છે.
અને આમ જો લુગડાનો ઢગલો જોવો પેલા.
મીતા, લુગડાનો ઢગલો લેતો જાને. આ પતા છે તુલસીમાન ધરવાના અને કીડીઓ ચડી ગઈ હતી ને એટલે ધાબે તડકે મૂક્યા છે. તો તું ન ખાતો. હવે આ ઢગલો લઈ લે, હાલ. હું લઈ લઉં છું.
જો આ લુગડા હેકેલા, આ બધા દેહમાંથી આવ્યા એટલે આમ જો ને લુગડાની કઈ તાણ હોય નહીં. કેટલા કપડાં છે, હારા હારા પહેરવા જ ગમે, નાનું ગમતું નથી. એટલે હવે જો ઇસ્ત્રી મારે તાર મમ્મી તો.
ઇસ્ત્રી કરવી પડે ને, જો ઉઠી હું તો આઈને જ બેસી ગઈ છું ઇસ્ત્રી કરવા.
અને આ મસલા કેટલા કવડા છે, જો ઢીમસા કેટલા કર્યા છે.
દેશમાં ગામડે મચ્છર બહુ હતા કા?
હા, દાદાને ઘેરે ખાટ બાંધેલી હતી, બહુ મજા આવી છે ને.
હમ.
અને પરવીન દાદાને ઘેરે ઓલી ઢબડી રમાડવાની મજા આવી છે કા?
હમ.
હા, આ મગન દાદાને ઘેરે ઓલો તારો દોસ્ત તારો મેળ પડી ગયો હોય છે તારે.
હા, એને તે કામ થઈ ગયું દોસ્તારે દોસ્તાર.
હે ને, દોસ્તારે દોસ્તાર તાર જેવા જ ને.
હિતાભાઈ કે ઉનાળે છે ને મારે તારે આરે જ મોકલી દેવો શીખે સુરત.
હા, તે મોકલી દેજે કઈ.
હા.
હા.
થઈ ગયા છે અને અહીંયા રસોડામાં ખાવાનું તૈયાર થાય છે.
જો અમે શાકભાજી લેવા ગયા હતા ને, જો શાકભાજી લઈ આવ્યા, ઇસ્ત્રી પૂરી કરી નાખી.
ધાણા, ટમેટા, બટેકા, રીંગણ, કાકડી, આ બધું મિક્સ અને લીંબુ, મરચા.
શાકભાજી ખાવા જોશે ને
તો અને આજે બનાવવાના છે પાત્રા.
જોઈ ને
હા,
આવજો બધા પાત્રા ખાવા.
તો જો આ પાત્રના પાન હોય ને,
એની ઉપરનું કાઢવાનું.
આ પાત્રના પાન હોય હે, આ અમે ધોઈને જ લાવ્યા છે અહીંયા, સરસ મજાના ધોઈ કા હુકવી દીધા તા ઊંધાન સતાન કરી.
ઉકવી દીધા હતા.
અને આ રગ, આ પાનની રગ હોય ને એ જો આવી રીતના આમ કાઢી લેવાની હોય, હળવો હાથ રાખી અને આ બધી રગો આપણે કાઢી લેવાની.
આ હું કાઢો છો? હા, પાન તૂટે નહીં તેમ.
હા, કોક તૂટી જાય, કોક એમનું નાખે આખું નીકળી જાય, નક્કી ન હોય. જો આ જાડી જાડી જેટલી રગું હોય ને એ બધી આપણે આ પાંદડામાંથી કાઢી લઈશું. પછી તો હવે આ પાંદડાની બધી રગું નીકળી ગઈ છે અને પાંદડા નાની મોટી સાઈઝના બધા અલગ અલગ કરી લીધા છે. હવે આપણે આમાં લોટ લગાવવા માટેનો ચણાનો લોટની ગ્રેવી તૈયાર કરી લઈશું. પહેલાં લઈશું ચણાનો લોટ. તો ચણાનો લોટ ડબ્બો ભરીને દળી લીધેલો છે.
2 ચમચો,
નહીં, 2 ચમચી એ લોટ ન થાય, ઝાઝો હોય.
3, 4,
જો આપણે આટલો લોટ લઈ લીધો છે, તેમાં આપણે પહેલાં નાખશું મીઠું,
નમક.
સ્વાદ અનુસાર મીઠું નાખશું. પછી નાખશું હળદર, પછી 1 ચમચી જેટલી હિંગ નાખશું, પાવડર નાખશું 4 ચમચી.
ચા.
હવે આપણે આ લાલ મરચું પાવડર નાખશું. લાલ મરચું પાવડર આપણે તીખું ખાવું હોય ને એ પ્રમાણે નાખવાનું, થોડુંક વધુ જ નાખવાનું. પાંદડા આવે એટલે મોડું પડી જાય ને.
હજી નાખે ડબ્બી ઠલવી દે ને.
જો આ અડધો ચમચી ગરમ મસાલો એડ કરશું, ઘરે બનાવેલો.
ઘરે બનાવેલો.
અને આ 2 ચમચી જેટલી વરિયાળી.
હવે
હવે આપણે છે ને લીંબુ નીચોવી લઈશું. અને જો લીંબુ ન નાખવું હોય આમલીની ચટણી પણ આપણે નાખી શકીએ. ઘાટી આમલી પલાળીને. જો હવે આપણે છે ને લીંબુ નીચોવી લઈશું.
નીચોવી લેશું.
4 લીંબુના ફાડા મેં કર્યા છે.
હાલો લીંબુ.
ખાટું મીઠું.
ખાટું ને તીખું લાગ્યું.
અમુક આમાં કોકમ પણ વાપરે, આપણે લીંબુ જ વાપરશું.
કોકમ એટલે શું થાય?
એવું કોકમ આવે ખાટું મીઠું, લીંબુની જગ્યાએ યુઝ કરી શકાય. જો આપણે આ લીંબુ નીચોવી નાખ્યા છે. 2 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી દીધી છે. હવે આપણે આમાં છે ને પાણી ઉમેરતા જઈશું, થોડું થોડું પાણી ઉમેરતા જઈશું ને હલાવતા જઈશું. આ છે ને આ બેટર થોડુંક આપણે ઘાટું જ રાખવાનું છે, કારણ કે આપણે પાંદડા ઉપર લગાવવું હોય ને સરળતાથી પાંદડા ઉપર આપણે ઘાટું બેટર હોય ને તો પાંદડા ઉપર સરસ પાથરી શકીએ.
પાણી ઉમેરો, પાણી
ઉમેરું છું, પાણી ઉમેરતી જાઓ ને હલાવતી જાઓ.
નાખું થોડુંક.
નહીં, થોડુંક એવું નહીં, બસ
નાખવું પડશે.
થોડુંક એવું નહીં, અહીં સાઈડમાં બસ. આટલું બેટર ઘાટું રાખવાનું. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાંદડા ઉપર લગાવવા મળશું.
મળશું મળશું.
હવે જો આપણે આ પાંદડા લઈ હાથ આમ કરીને આમ અને આમ કરીને હાથેથી જ લગાવવાનું છે.
આમ પછી આમ કરીને આમ શાકી લેવાનું.
હાથનો ચાખવું નથી બાપા. કેવું છે?
બહુ મસ્ત હે.
કેવું ટેસ્ટી કેવું થયું?
બહુ સારું. અત્યારે મને એમ થાય છે કે ખાવા મળું બેઠો બેઠો.
ખાઈ જા કાચું.
હાલો.
તો એક આપણે આમ પાંદડું મૂકશું, તો પાછું આની ઉપર આપણે એક લેર પાથરી દઈશું.
અને પાછું એક પાન આવશે. કેટલા પાનનું પાત્રો બને એક?
આપણે જેટલું કરવું હોય એટલું, ત્રણનું બનાવી શકીએ અને ચારનું બનાવી શકીએ.
તો આપણે કેટલા ચારનું બનાવશું?
હા, ચારનું બનાવશું.
મજા આવશે.
હવે આપણે આ ત્રીજું પાન છે ને, પાછું આ આપણે આ બાજુ મોઢું રે એ રીતના મૂકી દઈશું અને એના ઉપર પાછી આપણે એક લેયર્સ પાથરી દઈશું.
મૂકી દીધું. પાછું એક પાન આવશે, પછી એનું ગોળ ચકડા કરશું.
હવે પાછું આપણે એક લેયર્સ એક પાન આમ મૂકી દઈશું અને આપણે આની ઉપર પાછું એક લેયર પાથરી દઈશું. તો આપણે આવી રીતના આ ચોથું લેયર પાથરી દીધું છે.
થઈ.
હવે આપણે બે બાજુની બોર્ડરને છે ને આવી રીતના આપણે આમ બેવડી વાળી લેવાની.
પછી ગોળ સારી રીતે વળે ને તે માટે
આ બે બાજુથી આપણે આવી રીતના પાન વાળી લેવાના અને આને આવી રીતના રોલ વાળી લઈશું.
આડો રોલ વળી ગયો છે રોલ.
જો આપણે અહીં સાઈડમાં જો સરસ રીતના વળી ગયા ને પાંદડા આવી રીતના. પછી આ જે અણી હોય ને નામ કરીને આમ ચીપકાઈ દેવાની.
સોટાડ દેવાની, મસાજ દેવાની. હવે પછી એને ભેગા કરશું,
તો આપણો તૈયાર થઈ ગયો છે એક રોલ. આવી રીતના આપણે બધા રોલ બનાવી લઈએ.
બધા રોલ બનાવી લઈશું.
જો હવે આપણે બધા પાત્રાના રોલ ધીમે ધીમે બધા વળી ગયા છે અને હવે આપણે આ રોલ બધા ઢોકળિયામાં બાફવા મૂકી દઈશું. તો આ ડીશમાં આછું આછું આપણે એમના તેલ લગાવી દઈશું અને આમાં બધા આપણે રોલ ગોઠવી દઈશું. અને ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. શું પાણી ગરમ થઈ જાય ને તો હવે આપણે આ ઢોકળિયાની ડીશમાં છે ને બધાય રોલ ગોઠવી દઈશું. આપણે બધાને વરાળ મળે ને રીતના આડા આવડા ગોઠવી લઈશું. આ રોલ આવી ગયો, મેં તો હું થયું.
સૌથી પહેલો રોલ દબાઈ ગયો.
અને હવે આપણે જો આ ડીશને ઢોકળિયામાં બાફવા મૂકી દઈશું. હવે
એ એ એ ગરમ પાણી થઈ ગયું છે.
ગરમ પાણી થઈ ગયું છે.
હવે તેમાં આપણે મૂકી દઈશું.
જો આપણે હવે આ પાત્રા બાફવા મૂકી દીધા છે. હવે આપણે આને બંધ કરી દઈશું.
ઢાંકી દઈશું.
20 થી 25 મિનિટ આપણે રહેવા દઈશું. મસ્ત બફાઈ જશે પાત્રા આપણા.
પછી આપણે શું કરશું?
ખાઈ લઈશું.
ખાઈ લઈશું. બધું કીધું.
આપણે ગેસ બંધ કરી દીધો છે અને આ પાત્રા બફાઈ ગયા છે. જો સરસ મજાના ગરમ ગરમ પાત્રા બફાઈ ગયા છે. હવે આપણે ચીપિયા વડે કાઢી લઈશું.
અત્યારે તાડા હળા મૂકી દઈશું, ગરમ ગરમ છે એટલે.
પછી પીસ કરશું ને હજી. બધા અમે એક પ્લેટમાં પાત્રા બધા કાઢી લીધા છે. હવે આને પીસ કરીને વઘારી લઈએ. તો હવે આપણે આ રોલને છે ને આવી રીતના ગોળ ગોળ પીસ કરી લઈશું. જો સરસ મજાના
મસ્ત બની ગયું. હા,
મસ્ત પાત્રા બફાઈ ગયા છે, સરસ રેડી થઈ ગયા છે. હવે આવી રીતના આપણે બધાને પીસ કરી લઈએ. બધા પાત્રાના પીસ કરી લીધા છે અને તેલ ગરમ થઈ ગયું છે. આપણે જો પાત્રાને રાઈ વડે વઘારી લઈશું. રાઈ, જીરું અને આ તલ. તો તલ ફૂટી જાય ને, તલ તડાતડી થાય હો તેલમાં.
જે મેન વસ્તુ બાકી છે,
અને પછી નાખશું લીમડાના પાન.
એટલે ધડાધડી બોલશે ન બેલા.
હવે આપણે નાખી દઈશું પાત્રા. જો ગરમા ગરમ પાત્રા સરસ વઘારાઈ ગયા છે. હા, બધા હેલો પાત્રા ખાવા. અને હવે અમે જમવા બેસી જઈશું. અને આ પાત્રાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.
આજના અમારા બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.